અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના નલિયાના ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ સ્કૂલના બેન્ડ દ્વારા સન્માનિત પદ્ધતિથી શિક્ષક સ્ટાફ તથા ધોરણ દસના વિદ્યાર્થીઓ સાથે શાળા પ્રાંગણમાં પ્રવેશ લીધો અને ત્યારબાદ બધાએ સાથે મળી પ્રાર્થના કરી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા મનોરંજનના અલગ અલગ કાર્યક્રમો યોજ્યા હતા અને ત્યાર પછી દસમા ધોરણના વિદ્યાર્થીઓના અનુભવો રજૂ કરાયા. ત્યારબાદ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા માટે શુભાશીષ તથા આવનારા ભવિષ્ય માટે ઉદ્બોધન આપ્યું હતું. પ્રિન્સિપાલ ફાધર જેસન દ્વારા દસમા ધોરણના વિદ્યાર્થીઓને પરીક્ષા માટે બેસ્ટ વિશેષ આપ્યા હતા અને આગળના ભણતર માટે તથા ઉજ્જવળ ભવિષ્યની કામનાના આશીર્વાદ આપ્યા હતા. પૂરા કાર્યક્રમ દરમિયાન ધોરણ દસના વિદ્યાર્થીઓએ પોતાના સ્મરણો વાગોળ્યા હતા. બધાના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. અંતમાં બધાએ મળીને નેશનલ એન્થમ ગાઈને છૂટા પડ્યા હતા.
I am Father Jason Joseph, Principal of Saint Xavier's English Medium School, Naliya. આજે આપણે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના છોકરાઓના વિદાય સમારંભનો પ્રોગ્રામ સ્કૂલમાં રાખી રાખેલો છે. આઠ વાગ્યે આપણે શરૂ કરવાના છે અને ગયા વર્ષે દસમી ધોરણમાં ભણેલો બધાને સ્કૂલ તરફથી એને વિદાય આપે છે અને શુભેચ્છાઓ પાડે છે. અને આપણા સ્કૂલમાં એ લોકોના બધા વિદ્યાર્થીઓને અમે વીસ માર્કની યુનિટ ટેસ્ટ લીધો, પછી બે ચેપ્ટર પછી બીજી વાર બીજો યુનિટ ટેસ્ટ લીધો અને સેમેસ્ટર એક્ઝામ કર્યો અને ત્રણ ચેપ્ટર પૂરું થઈને પછી ત્રીજો યુનિટ ટેસ્ટ લીધી અને એ પછી આપણે બે ચેપ્ટર પછી એને ચોથું યુનિટ ટેસ્ટ લીધી. પછી વાલીઓનો મીટિંગ રાખી અને પછી આપણે છોકરાઓના પ્રિલિમ એક્ઝામ રાખ્યો દસમી ધોરણને. એને પછી એ લોકોને પોસ્ટ પ્રિલિમ એક્ઝામિનેશન રાખ્યું, એના રિઝલ્ટ પણ આપી દીધી. હજી એ લોકોનો બોર્ડ એક્ઝામ માટે તૈયાર રાખે છે.
મારું નામ જેનિશ બારમેડા છે. હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો વિદ્યાર્થી છું. હું આ સ્કૂલમાં બાર વર્ષથી ભણું છું અને મને આ સ્કૂલનું વાતાવરણ ખૂબ ગમ્યું. અહીંયાના ટીચર્સ ખૂબ thank હું ટીચર્સને ખૂબ થેન્કફુલ છું કે અમને સારી રીતે ભણાવ્યું, અમને એક્યુરેટ બનાવ્યું ભણાવવામાં. અહીં હું દસમા ધોરણમાં ભણું છું. અમને અને અમારા બોર્ડ એક્ઝામની તૈયારી માટે અમારા પ્રિન્સિપલ ફાધર જેસને ત્રણ વાર એક્ઝામ લેવામાં આવી છે. હું એમને બહુ આભારી છું કે અમારા અમારા પ્રત્યે આવો પ્રેમ દેખાડવા અને ખૂબ આભારી છું કે તમે અમને બહુ હેલ્પ કરી. ને આ સ્કૂલના પ્રિન્સિપલ ફાધર જેસન, જૂના પ્રિન્સિપલ, બધા જૂના ટીચર્સ અને આ સ્કૂલનું વાતાવરણ મને ખૂબ ગમ્યું ને ખૂબ આભારી છું કે અમને અમારા જીવનમાં કાબિલ બનાવતા અમને ખૂબ મહેનત કરી છે. ને અગર હું ભગવાનથી એક ઈચ્છા કરીશ, અગર મને આ જીવન બાળપણ ક્યારે પાછું આવતો નથી, અગર મને આ જીવન પાછું જીવવા મળે તો હું એ જ ઈચ્છા કરીશ કે આ બાળપણમાં આ જ સ્કૂલમાં આ જ મારા ટીચર્સ, મારા આ એ જ ફાધર પ્રિન્સિપલ જેસન અને મારા એ જ મિત્ર અને ટીચર્સ હોય.